ગુજરાત પોલીસમાં હાલમાં ભરતી શરૂ થનાર છે, ત્યારે ઉમેદવારને કોઈની પણ વાતોમાં આવવું નહીં અને પોતાની મહેનતથી તેઓ પાસ થઈ જ શકે છે તેમ જણાવી લોભામણી વાતો કરનારથી દૂર રહેવા ઉમેદવારોને જણાવ્યું હતું. આ વાત હર્ષ સંઘવીએ, જે ગૃહ રાજ્યમંત્રી છે, તેમને કરી છે. ગુજરાત પોલીસમાં હાલમાં ભરતી થવાની છે ત્યારે ઉમેદવારો તનતોડ મહેનત કરી રહ્યા છે. જોકે દર વખતે કેટલાક લેભાગુઓ સીધી ભરતી કરાવી દેવાની વાત કરી લાખો રૂપિયા પડાવતા હોય છે. તે સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મહત્વનું નિવેદન આપ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં નિવેદન આપતા કહ્યું હતું કે કોઈની પણ ભલામણ અહીંયા ચાલશે નહીં. ઉમેદવાર પોતાની રીતે જ પરીક્ષા પાસ કરી જોડાશે, કોઈ પણ દૂષણ ચલાવી લેવામાં આવશે નહીં. જેથી ઉમેદવારોએ આવા લેભાગુઓથી દૂર રહેવા જણાવ્યું હતું. ઘણા લોકો ભરતીમાં આમ કરાવી આપું, તેમ કરાવી આપું કહીને રૂપિયા પડાવે છે, જેથી કોઈને રૂપિયા ન આપવા પણ ઉમેદવારોને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું.
મહેનત કરે, પસીનો પાડે છે અને સમાજ જીવનમાં એક દૂષણ એવું બી હોય છે કે જે ગલીએ ગલીએ ફરતા હોય કે હું તમને આ રીતે ભરતી કરાવી આપીશ, હું તમને આ રીતે ભરતી કરાવી આપીશ. પરંતુ હું આપ સૌને આજે વિનંતી કરવા આવ્યો છું, આ રાજ્યના ગૃહમંત્રી તરીકે હું આપને સૌને વિનંતી કરવા આવ્યો છું કે ભરતીના જે નિયમ છે એ નિયમ એ પ્રકારના બનાવવામાં આવેલા છે કે જેને લાયકાત હશે, જેની પોતાની કેપેસિટી હશે, એ જ લોકોને ભરતીમાં ચાન્સ મળશે. એના સિવાયના એક બી દૂષણને, એના સિવાયના એક બી દૂષણને હું ભરતીની અંદર આ 28,000 લોકોની ભરતીમાં હું તમને વાયદો આપવા આવ્યો છું કે એક બી ને ઘૂસવાની લઈશ કે જેને પોતે લાયકાત ના મેળવી હોય, ભલે એ કોઈ બી હોય.
સુરત સહિત રાજ્યભરમાં હજારો લોકોએ પોલીસ ભરતીમાં જોડાવા ફોર્મ ભર્યા છે અને ભરતીમાં પાસ થવા માટે ઉમેદવારો તનતોડ મહેનત પણ કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.